છે મધુરેશ દેસાઈ. હું સાંઈ ઇન્ફિનિયમ લિમિટેડ કંપનીમાં કામ કરતો હતો એઝ અ મેનેજર અને ત્યાંના શેઠ છે મિસ્ટર વિજયકુમાર બંસલ. એ મિસ્ટર શિવકુમાર બંસલ અને મિસ્ટર નિખિલ ગુપ્તાના નામે કંપની ચલાવે છે, ડિરેક્ટર એ લોકો છે. અને હું ત્યાં છેલ્લા 2 વર્ષથી કામ કરતો હતો અને હર વર્ષના અંત ઉપર જ્યારે મેં પગાર વધારવાની માંગ કરી તો મને સાઈડમાં બેસાડી દેવામાં આવ્યો. મને એમ કીધું કે તારે કાંઈ કામ કરવાની જરૂર નથી, તું કોઈ વસ્તુ કામ કરતો નથી, એટલે હું તને સેલેરી વધારવામાં આવશે નહીં. અને આ વર્ષે પણ જ્યારે મેં છેલ્લા માંગ કરી, હું 2023 15 ડિસેમ્બરથી ત્યાં જોઈન થઈ ગયેલો છું અને આ વર્ષે જ્યારે મેં પાછી માંગ કરી તો મને ટોર્ચર કરવામાં આવ્યો સાયકોલોજીકલી ને મેન્ટલી કે તું કાંઈ કામ નથી કરતો, તારે કોઈ કામ કરવાનું છે નહીં, બધાને કામ દેવાની મને ના પાડી દીધી. અને મને એમ કીધું કે તું બીજે જોબ ગોતી લે, તારે સારી જોબ મળી જશે, અહીંયા તારું કાંઈ કામ નથી. અને પછી હમણાં જ્યારે સેલેરી શીટ અમારી સાઇન કરવાની આવી જાન્યુઆરીમાં, તો મને ના પાડી દીધી કે હું તારી સેલેરી નહીં કરું. ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે અને જ્યારે રેઝિગ્નેશન દઈ દીધું તો મને એવું કહેવામાં આવ્યું કે હવે શું કરવા તું જાય છે જોબ છોડીને. અને મને મારા સાહેબોને વિજયકુમાર બંસલ પોતે મને અપ્રોચ કરવા માંડ્યા કે ભાઈ, તારે જવાનું નથી. મારી પાસે બધી વસ્તુઓની રેકોર્ડિંગ પણ છે, બરાબર, ફોનની રેકોર્ડિંગ છે શિવ સાહેબની અને બંસલ સાહેબની પણ, કે મને એવું કીધું ગઈકાલના રાતના કે જો તું મળવા નહીં આવ તો પછી મને દંડો દેતા કે જોર જબરદસ્તીથી તને બોલાવતા આવડે છે. આજે હું એમને ઓફિસે મળવા ગયો હતો ત્યારે મેં એમને રજૂઆત કરી કે મને આપની ઓફિસમાં કામ નથી કરવું અને છતાંય તે મને એમ કીધું કે તારે આવી જ જવાનું છે, કાંઈ પણ હોય હું નહીં જાણું. અને મેં એમને એમ કીધું કે ના, હું નહીં આવું. ને પછી મને એવું કીધું કે તારું કયા હાડકાં મારે તોડવા એ મને કહી દે તું. એટલે મને હાડકાં તોડવાની ને મારવાની ધમકી આપી. પછી એક લાફો મારી દીધો મને ત્યાં ને ત્યાં જ તે. એટલે પછી હું તરત ત્યાંથી બહાર જતો રહ્યો. તે બધી વસ્તુઓની સીસીટીવી ફૂટેજ પોલીસ ઇન્વેસ્ટિગેશન થશે તો અવેલેબલ હશે જ તે, અને જો અવેલેબલ નહીં હોય તો માનવું કે એમને ડિલીટ કરી નાખી છે એમ. અને પછી મને બહાર હું જતો રહ્યો અને પછી એ લોકોએ વિજયકુમાર બંસલ, મારે ભગવાનની દયાથી મારું મને સૂઝ્યું કે વિડીયો લઈ લઉં અને વિડીયો છે અત્યારે મારી પાસે કે જેમાં એ મને લાકડા વડે મારવા આવે છે અને હું ના પાડું છું કે આપ આવું ન કરી શકો અને બધા લોકો જે એના લોકો છે એ મારો નથી. I hope કે સરકાર જોવે, સાહેબો જોવે અને સાહેબ મને જસ્ટિસ આપે. અને કોઈ પણ માણસ, આની પહેલાં પણ વિજય બંસલ સાહેબે બીજા એમ્પ્લોયને મારેલું છે, મારકૂટ કરેલી છે, બરાબર ને? એની અરજીઓ બધા લોકોને મળી પણ જશે જો તંત્રને જાણ કરવી હોય તો અને તંત્રને ખાતખોળ કરવી હોય તો. અને હવે મને એ લોકો અત્યારે જ્યારે વિડીયો વાયરલ થઈ ગયો છે મારો કે મને માર મારવાનો આવતા હતા એવો, તો હવે એ લોકો મને ફોન કરવા માંડ્યા છે, મને વોટ્સએપ કોલ કરે છે, સો that હું નોર્મલ કોલ રેકોર્ડ ન કરી લઉં એની માટે મને વોટ્સએપ કોલ કોન્સ્ટન્ટ આવે છે. એટલે પ્લીઝ તંત્રને, સાહેબોને, અધિકારીઓને અને બધા સૌને મારી વિનંતી છે કે મારી અરજીને એફઆઈઆર તરીકે કન્વર્ટ કરીને એક્સેપ્ટ કરે અને પૂરતી જે પણ ન્યાય દેવાનું થાય એ મને આપે અને બીજા કોઈ આવી રીતે હેરાન ન થાય એ સ્પષ્ટને કન્ફર્મ કરે કે શ્યોર કરે કે બીજા કોઈ હેરાન ન થાય. Thank you so much.
સાહેબ, જ્યારે પીઆઈ અરજી નહીં લે તો આ શું તમે આઈજી સુધી જશો, આઈજી સાહેબ સુધી?
મારે તો સાહેબ, ઓબ્વિયસલી આજે મારે ઉપરના અધિકારીઓના બાયણા ખટખટાવવા પડશે કે સાહેબો, પ્લીઝ મને જસ્ટિસ આપો by accepting my complaint, by turning my application into an FIR. તો એ મારી વિનંતી રહેશે. હવે હું એસપી સાહેબને કે એ લોકોને અપ્રોચ કરવાની ટ્રાય કરીશ. Let see. અત્યારે તો હું 2 વાગ્યાનો હેરાન જ થાઉં છું અને અત્યારે બહુ, કારણ કે મોટા માણસો છે, મારું શું ચાલવાનું ખબર નથી મને. તંત્ર મારી સાથે રહે એવી આશા છે. Thank you so much.